આ કાશી કાયા એક દાડો અહીં રહી જવાની, આત્માને માલિકના દ્વાર તક જવું. એટલે ભક્તિ કર્યા વગર રહી જાય, ભણ્યા વગર રહી જાય, માલિકની ઓળખાણ કર્યા વણો રહી જાય, માલિકના ટોળામાં બેસી જાય તો એની આત્માનું કલ્યાણ થઈ જાય. તો આવો આને કરતે માલિકને ઘેરે જબરજસ્ત અખાડો છે. અને આ ભક્તિ માલિક લાયા ને આ સબ જીવો બદલે લાયા. આના જીવને સબને એક માલિકના દ્વાર તક લઈ જવા. આગળ એમાં થકી ટળી જાય તે 84ના ફેરામાં ટળી જાય, તે 84 લાખ યોનિમાં ફરવું પડે ને 3.5 કરોડ વર એને 84 ફરવું પડે. એટલે મારી માતાઓ, ભક્તો, ભાઈઓ, મહેત કોટવાળ, સેવક, ભંડારી, પંચ, ગાવાવાળો ગાઈને જતો રહે, વાત કરવાવાળો વાત કરીને જતો રહે. આપણે એમ નહીં કહેતા કે અમે ઠેઠ ઉજા પૂકી ગયા કે અમે તરીસ જવાના આવી જાય કે અમારું જ કલ્યાણ થાય તમારું કલ્યાણ નહીં થાય, એવું કાંઈ નહીં. જે ભક્તિ કરે એનું કલ્યાણ થઈ જાય. જે ભક્તિ કરે એ માલિકના દ્વાર સુધી પૂગી જાય. અગર ભક્તિ કરે ને નિયમનું પાલન નહીં કરે તો નહીં જવાબ. તમે ગમે એટલા જટા મેનો, ગમે એટલા માળા બાંધો ને ગમે એટલા કરી દો, પણ એની લાઈન નહીં પકડાય, એની ડિગ્રી નહીં બને, જાર તક આપણે જઈ શકતા નહીં. એટલે ડિગ્રી બનાવવી જરૂર. આ સાહેબો બેઠા ઘણા નોકરીવાળા, એણે ડિગ્રી મેળવી તો સાહેબી મળ્યા તો મહિને લાખ રૂપિયા મળે, એન થકી ઉપરે મળે, એન થકી કમે મળે. આપણે નહીં ભણ્યા, ડિગ્રી નહીં મળી તો આપણે આ સ્કૂલમાં ત્યાં બેસીએ તો કોઈ આપણને ખુરશી માથે બી, ટેબલ માથે નહીં બેહવાની જગ્યા આપણી. એટલે આ ભક્તિ ને ભણતરી એ બે બરાબર છે. એટલે ભક્તિ કરવી પૂરા પ્રમાણની, ખેતી કરવી એટલે પૂરા પ્રમાણની. આપણા માલિક કહેતા કે એટલે ભક્તિ કરો તો તમે પૂરા પ્રમાણની કરજો, ખેતી કરો તો તમે પૂરા પ્રમાણની કરજો. ખેતી કરવી એટલે હેલમેલ નહીં કરવી. એ ભાઈ, આ આપણે જેમ તેમ કરી દો ને આપણે તો જવું અમદાવાદ કરી દો ને આપણે નીકળો, એવી ખેતી નહીં કરવી. ભક્તિ માળા બાંધીને ફરવું અને દેશને વતાડવું કે કોણ હે ભાઈ, તલક તાણી દેવીને માળા નાખી દેવાને કોઈ મહારાજ હે ભાઈ? ના, એમ મહારાજ નહીં બનાય. ભક્તિ કરવી પડે તો મહારાજ બનાય. એટલે ભક્તિ ખરા પરમણની આપણે કરવી. જે માલિકનું કીધેલો નિયમ, જે માલિકનું કીધેલું ધર્મ, જે માલિકનું કીધેલું વસન, એના વસનનું પાલન આપણને કરવું પડે. તાણ કલમના આપણે હાસા રહેવાનું કીધું હે. તાણ કલમમાં ભૂલી જો તે ભૂલે પડવું.
તાણ કલમ આપણે એને માલિકે વતાડીને પકડવાની. આજે આ આગી આગી એમ કીજે તો આપણે અચ્છું નહીં લાગે, સબ જાણે ભાઈ તાણ કલમ શું કહેવાય. તાણ કલમ પકડી લેવાની. એને હાથે ઘણા કાનૂન કાયદા હે. માલિકના શબ્દ ઊભું રહેવાનું અને અખાડાની ઓળખાણ કરવાની, માલિકની ઓળખાણ કરવાની, ભક્તિની ઓળખાણ કરવાની, નીમની ઓળખાણ કરવાની, વસનની ઓળખાણ કરવાની. દાદમાં આવ્યા ને દાદપુરીના ને ગામમાં ગયા ને ગામના, એ ને ચાલે, એ કોઈ ચાલવા વાળું ના. એ સબ સંતોને જય ગુરુ.